દીકરી માતા રે પિતાને ઘણી લાડકી, દીકરી માતા પિતાને ઘણી લાડકી, બેટી સાસરિયા મેં કરો મોટા નામ, સદભાગી બણજે બેટડી. દીકરી સાસરિયા મેં કરજો મોટા નામ, સદભાગી બણજે બેટડી. દીકરી સવેલી પર બાતે વહેલી જાગજે, દીકરી સવેલી પર બાતે વહેલી જાગજે, તારા ઘરને તો મંદિર બનાવ, સદભાગી બણજે બેટડી. તારા ઘરને તો મંદિર બનાવ, બણજે બેટડી. દીકરી સાસુ સસરાને તીર્થ માનજે, દીકરી સાસુ સસરાને તીર્થ સેવા કરીને લેજે આશીર્વાદ, સદભાગી બણજે બેટડી. સેવા કરીને તું લેજે આશીર્વાદ, સદભાગી બણજે. તારા પિયુને પરમેશ્વર માનજે, તારા પિયુને
પરમેશ્વર
હાલો પિયુ વચન રી રે લારે, સદભાગી બણજે બેટડી. હાલો પિયુ વચન રી રે લારે, બણજે બેટડી. દીકરી દેરાણી જેઠાણી સંપ રાખજો, દીકરી દેરાણી જેઠાણી સંપ રાખ, સસુર કુળમાં અમૃત વરસાવ, સદભાગી બણજે બેટડી. સસુર કુળમાં અમૃત વરસાવ, બણજે બેટડી. બેટી જોઈ રે જોઈને પગલા માંડજે, દીકરી જોઈ રે જોઈને પગલા, કોયલ સમાન બોલો રે મીઠા બોલ, સદભાગી બણજે બેટડી. કોયલ સમાન બોલો રે મીઠા બોલ, સદભાગી. દીકરી અતિથિ આવે રે તારે આંગણીએ, દીકરી અતિથિ આવે રે તારે, દેજો અન્ન જળ આદર ભાવ, સદભાગી બણજે. રે દેજો અન્ન જળ આદર ભાવ, સદભાગી બણજે બેટા. બેટી ધીરજ ધર્મને સંભાળજે, બેટી ધીરજ ધર્મને સંભાળ, બેટી શીલ ગુણ રાખો રે અપાર, સદભાગી બણજે બેટા. બેટી શીલ ગુણ રાખો રે અપાર, સદભાગી બણજે બેટા.
આ દીકરી હાવર આવું ગીત સંભળાવો તો.
એટલે ગુણ લેવાનો કે રોજ દાદા.
ના ના, આ પોતાને કેમ હારો કે કે ધારો ના કે રોવે છે.